નાની પતંગ મોટી પતંગ આકાશમાં ઉડે પતંગ,
એ નાની પતંગ મોટી પતંગ આકાશમાં ઉડે પતંગ.
પતંગ ઉડે રે મને બહુ ગમે રે.
એ પતંગ ઉડે રે મને બહુ ગમે રે.
એ દોરી લાયા પતંગ લાયા આકાશમાં ઉડે પતંગ.
એ દોરી લાયા પતંગ લાયા આકાશમાં ઉડે પતંગ.
આ જોવો તમે, હું અને મારો માણા પતંગ ઉડાડવાના સીવી. આકાશમાં પતંગ ઉડે ને એ મને બહુ ગમે. ખીહેર આવે ને એટલે એકલી નકરી પતંગ ઉડાડવું એમ જ થાય. ખીરે પતંગ ઉડાડવાની મજા બહુ આવે. કઈ ટપડા
એ રણુદા, હવે પતંગ ઉડાડતા હોય ને એને મજા આવે, હવે ફિરકી પકડવા વાળાને શું મજા આવે?
એ હવે ફિરકી પકડવા વાળા નહીં મજા આવે. અને આમ જો પતંગ ઉડાડતા હોય ને એના કરતા તો જોવા વાળા નહીં તે મજા આવે.
એ હવે પતંગ ઉડાડવા વાળા જેવી થોડી કઈ મજા આવતી હશે.
એ હારું હાલ હવે માથાકૂટ નથી કરવી. આ માથાકૂટમાં માથાકૂટમાં ખીહેર વહી જશે. હાલ હાલ પતંગ ઉડાડવાની છે.
હા ઓ રણુદા, ઈ તમારું હાસુ હો. હાલો હાલો.
એ હાલ હાલ જલ્દી હાલ, તું હું ઢીલો ઢીલો હાલે. હજી છે ને પતંગને કીના બાંધવાના છે અને પછી છે ને એટલી અધર પતંગ ચડાવી છે ને ગામમાં મારો વટ પડી જવો જોઈએ. આપણી પતંગ જેટલી કોઈની અધર પતંગ જ ન હોવી જોઈએ.
હા ઓ રણુદા, ઈ તમારું હાસુ હો, પણ માભો પારવા માટે છે ને આપણે કાંઈક નવીન કરવું પડશે.
નવીન કરવાનો પ્લાન છે તે મારી પાસે. તું હાલ જલ્દી
એ હારું.
હાલ હાલ હટ. હવે છે ને આને કીના બાંધી દેવી, પછી જો હમણાં આપણી પતંગ અધર ની અધર જાય હંધાઈની.
એ હા ઓ રણુદા, એમ થાય. એ રણુદા, પણ આને કાના કેમ બાંધવા?
હા
ઓય બાપા,
ડોબા જેવા આ દોરામાંથી દોરો કાપીને દોરે બાંધવાના હોય, એટલી ભાન નથી પડતી.
હવે મેં તો છે ને વરો વરે નીકળી ફિરકી પકડી, હવે મને કેમ ખબર પડે?
હા એ હાસુ ઉતારું જાય તો ઓલા પણ બાકસ પીડ્યું લાય તો
એ આ લ્યો રણુદા.
દિહાળી કર.
એ રણુદા, મને નો ફાવે હો.
પણ દિહાળી કરતા નો આવડે. ચૂલો
હવે પતંગ હળગી ગઈ હોય તો તમે મને મારો પાછા.
પતંગ નો હળગે, ખાલી તારે દિહાળી જ કરવાની છે. લાય
એ હારું. ઓય બાપા,
ડોબા જેવા ભાંગે શું કેમ પતંગ ભાંગી જાહે?
એ રણુદા, સપ્પર વાળ્યું તું મેં.
હે સાપરું વાળ્યું
એ સપ્પર સપ્પર એટલે આમ છે ને એ પતંગ હેઠી નો પડી જાય સીધી.
ઠેક તે હાલે, એને હોય તો એમ કર, પાછો ભાંગી નો નાખતો હો.
એ હા, એ હારું.
લે હું હોય ને સાપરું વાળું.
એ રણુદા, તમે ભાંગી નાખશો હો.
બસ બસ હવે ભાંગી જાહે.
એ હારું.
બંધાઈ ગયો કીનો?
હા,
એ આને તો ઓલું બાકી રહી ગયું. હાલે બાંધ તો.
એ હારું.
હે, માપે શું કામ?
એ રણુદા બે બાજુ હરખું છે ને એમ જોવા,
એટલે હું
બે બાજુ હરખું હોય ને તો હરખી પતંગ ઉડે.
કે હારું જા, હવે પટારામાં આપણે દોરો લેતો જ જાતો, દોરો પડ્યો ઈ.
એ હારું,
અને જલ્દી પાછો આવજે.
એ હારું.
એ તમને શું લાગે આજ હું પતંગ ઉડાડવાનો હોઈશ? હા તે હાસુ ને હું જ પતંગ ઉડાડવાનો છું. કઈ રોજ ન ભમરીને પતંગ ઉડાડવા દેવાનું હોય. હાલે જા ભમરી, હાલ તું પતંગ મૂકવા જા.
પછી મારો વારો હો.
આપણ પેલા તું ઉડાડવા દે, જ્યારે હોય ત્યારે મારો વારો મારો વારો, જા મૂકતે પતંગ. હાલી જા આગી, હજી હાલી જા, હાલી જા, હાલી જા,
બસ નહીં હવે
હજી આગળ જા, નકર નો ઉડે પછી. ઉડાડ બસ હવે ઉડાડ. જો ભમરી ઉડીને પતંગ કેવી ઉડાડી.
ઉડી હો ઉડી.
તને ઉડાડતા જ નતા આવડતું એટલે જ તે રણુદાની આપણી પતંગ કાપી ગયા કાલ.
હવે રહેવાય દો ને, હમણાં ઓલા રણુ દાદા કાંઈ છે ને તો કૂતરું કોઈ ગળી ગયું મોઢું કરી દેજો.
એવું કેમાં ફિરકી જાલ તું હાલ.
પછી મારો વારો હો.
એ વાંધો ને ફિરકી જાલ રાખીને તું ઘડીક.
હવે તમે જોવો, મારા માણાને મોકલ્યો છે, પોરુકો જૂનો દોરો પડ્યો છે ને એ લેવા. હમણાં એ દોરો લઈને આવે ને પછી એનથી પતંગ સગાવી છે. પછી આ દોરા એ પોર પતંગ ઉડાડાય ને. હે, ઓ આયો, હાલ હાલ જલ્દી લે.
લ્યો રણુદા, દોરો આવી ગયો.
હે, આ હું લાયો?
એ દોરો.
હે,
ઓય બાપા, ઓય બાપા.
એ ડોબા જેવા, મેં તને પતંગ ઉડાડવાનો જૂનો ઓલો દોરો પડ્યો ઈ લાવવાનું કીધું તું, કા સોનાનો દોરો લઈને આવ્યો, ઢોર જેવો હાવ.
એ રણુદા, પણ હવે આ દોરો મને જડ્યો તો આ દોરો લેતો આવ્યો.
એ ડોબા જેવા, તને એટલી ખબર ન પડે? અત્યારે ખીહેર ઉપર મેં પતંગ ઉડાડવાનો દોરો મંગાવ્યો હોય, આ સોનાનો સાડા ત્રણ લાખનો દોરો લઈને વી આવ્યો, ક્યાંક પાડી દઈશ તો?
એ રણુદા, ઈ દોરો તો કેદું નો ઉંદરડાએ તોડી નાખીને કટકે કટકા કરી નાખ્યા. હવે
હે, તો પણ આ દોરો હું કામ લાવ્યો તું? મૂક્યા જા પાછો.
એ મારે એમ કે તમારે આ દોરો પહેરીને માભો પાડવો હોય છે.
ના રે ના હો, કાંઈ માભો પાડવો નથી. ક્યાંક પતંગ ઉડાડતા ઉડાડતા પડી ગયો હોય તો સાડા ત્રણ લાખ રૂપિયા નો વ્યા જાય. સાડા ત્રણ લાખ નો આવ્યો છે, નથી એમને આવ્યો.
એ રણુદા, ઘરાણા હવે પહેરવા બનાયા હોય, પહેરી લ્યો ને. તમે દોરો પહેરીને પતંગ ઉડાડશો ને તો ઓલા કડવા દાદા ને ભમરા ભાઈ ને બધા જોતા રહી જશે.
હે, હાસુ?
હા, પછી તમારો માભો પડી જશે.
હે, તો તો હારું, લાય લાય પહેરી જ વાળું તો તો.
હા તો પહેરી લો, પહેરી લો.
હવે તો જો આ દોરો પહેરીને જ પતંગ સગાવી છે.
હા તો તમે દોરો પહેરીને પતંગ સગાવતા હશો તો માણા કેવા જોઈશે તમારી સામું.
હા, કડવો ને ભમરો ને બધા જોતા રહેશે.
હા તો આપણે પૈસા વાળા સીવી ઈ તો આપણે દેખાડવું તો જોવી ને.
હા, ઈ તારું હાસુ. હાલ હાલ, હું પતંગ ઉડાડવા વ્યા દેવી.
એ હારું.
હાલ હાલ એકદમ બધા જોતો ખરો પતંગ ઉડાડવા માંડ્યા છે. આપણે વાહે રહી જઈશું ને તો હમણાં આપણી પતંગ પછી હાવ હંધાઈ હેઠી રહેશે.
એ રણુદા પણ પવન જ એટલો છે ને, આપણે ઢીલા જ જવા દેવાય, ઢીલા જ જવા દેવાય.
હા એ તારું હાસુ હો. ઓય બાપા ઓય બાપા, એટલે માખા કવડી ગયા.
એ રણુદા હીરે પણ અમથાય માખા આવે જ તે.
રે માખાનો બહુ વધારો હો. હાલ હાલ જલ્દી,
એ હા
બસ બસ. એટલે હવે લાઈ પતંગ. હાલે હવે છે ને તું આ પતંગ મુકાવા જા.
એ હારું. એ રણુદા ઘડીક મને પતંગ સગાવા દીશો ને પછી.
હા પણ પેલા તું મુકાવા જા પતંગ. હાલ
એ હારું.
હાલો જા, હાલો જા,
એ હા
હજે જા આખો,
એ હા
હજે આખો જા, હજે આખો જા,
એ બસ રણુદા એટલે ઘણે હવે.
હજે આખો જા ને ડોબા જેવા નથી સાંભળતો, આખો જા હજે,
એ હારું બસ રણુદા એટલે.
હજે આખો જા.
એ હારું. એ રણુદા એટલે હવે બસ હો.
એ આ ઉડાડ હાલ.
એ હારું. હે દોરો તો એ છૂટી ગયો છે રણુદાનો. એ રણુદા દોરો છૂટી ગયો છે.
આ તે છે ને પતંગ હારે બાંધી દે.
એ હારું. બોલો લ્યો રણુદા કે દોરો પતંગ આરે બાંધી દે. હવે પતંગ આરે બાંધી દઉં, બીજું હું? રણુદાને છે ને દોરો ઉડાડીને માફો પાડવો હોય છે.
આ ડોબા જેવા હું કરે, ઉડાડ જલ્દી ઉડાડ પતંગ.
એ આ રણુદા દોરો બાંધું છું.
એ ડોબા જેવા હવે ગાંઠ મારવામાં હું એટલી બધી વાર, જલ્દીથી ગાંઠ મારીને ઉડાડ ને.
એ આ દોરો બાંધું તો વાર તો લાગે જ તને.
ઉડાડ ઉડાડ
એ હારું.
ઉડી ઉડી. હાલ ટપડા હાલ જલ્દી.
હા ઓ રણુદા પતંગ કેવી આકાશમાં ઉડી ગઈ કા?
તું હા ફિરકી ઝાલી રાખ ને.
એ હારું. એ રણુદા થોડીક ઢીલા જવા દ્યો ને.
ના ના ઢીલા ની જવા દેવી લ્યા. આમ જોતો ઓલા અડાન છોકરાની પતંગ ઉડે છે, કાપી નાખ્યું હોય તો.
એ રણુદા હવે નાના છોકરાની પતંગો નો કાપવાની હોય. આમ કડવા દાદા ની બધા પતંગ ઉડાડે, ઈવડાઈ ની પતંગ ઉડાડો ને.
ના ના ઘડીક રહેતો ખરો, પણ પતંગ તો થીર થવા દે, પાથરી ક્યાં ન્યા જવા દેવી.
એ આ રણુદા થોડી ઢીલા મૂકો ને, કેટલો બધો દોરો છે.
ના ના ઢીલ નહીં દેવી હો, પછી દોરો ખૂટી જાય.
એ રણુદા પણ પોર આપણે બીજી પવરાવી લઈશું, જાવા દ્યો ને ઓણ થોડીક પતંગ.
ના ના ઢીલ નહીં દેવી તો સાન મને ઉભો રે.
એ હારું. એ રણુદા ઘડીક તો પતંગ ઉડાડવા દ્યો હવે,
હા ના હો, પતંગ તારે હજી નથી ઉડાડવાની, ઘડીક રે.
તો અમારે નીકળી ફિરકી પકડવાની.
હા હમણાં હું તને હમણાં છે ને બે ત્રણ જણ પતંગ કાપી નાખું ને પછી તારે ઉડાડવાની છે.
એ હારું.
હવે આવા દે આવા દે હાલ તું આવા દે.
એ રણુ એ રણુદા આમ જો આમ કોઈની પતંગ આવી?
બોલો લ્યો, પતંગ ઉડાડતા લાગે.
હા તો ખીરત પતંગ જ ઉડાડવી ને. તું હમણાં ઓલા પણ પતંગ ઉડાડતો હતો ને ઘડીકમાં આ કેમ વી આવ્યો?
હવે ઈ તો મારો ભાઈ પતંગ ઉડાડતો તો.
એવું છે?
હા,
હા તે હારું, હું લેવા આવ્યો?
કાંઈ નહીં, તમને તો ખબર જ હોય હું હું લેવા આવ્યો.
હા હો.
હમ દસ રૂપિયા લેવા આવ્યો. ઉખાણું પૂછીને એમ કરવા. હાલ ઉખાણું પૂછ હાલ.
ઘડીક રહ્યો રણુદા, મને ઉખાણું યાદ કરવા દો.
બોલો લ્યો, ઉખાણું યાદ નથી અને દસ રૂપિયા આવી લેવા આવી ગયો.
લ્યો, યાદ કરીને આવતો હોય તો.
હા એ રણુદા, આકાશમાં ઉડું પણ પંખી નહીં, પૂંછડું છે પણ પ્રાણી નહીં, બોલો હું કોણ?
એટલે તને કીધું તું, તું હડન છોકરો.
હવે એમ નથી કહેતો રણુદા, ઉખાણાનો જવાબ આપો એમ કહું છું.
એવું થોડું ઉખાણું હોય, ખોટું છે.
હવે ઉખાણું કાંઈ ખોટું નથી હો, તમને જવાબ નથી આવડતો એમ કયો ને.
તને આવડે?
એ રણુદા, મને હવે એવો થોડો જ ઉખાણાનો જવાબ આપ.
એટલે હા ભાઈ, આ તોય મારે છે ને તને પૂછાય જાય. આ તો તું જ કહી દે ને હવે.
હવે એમ નેમ કાંઈ હું થોડો કહું, દસ રૂપિયા આપો તો કહું.
હા ટપુટા ચાલ તો.
એ હા, એ રણુદા લ્યો, એકદમ પડી જશે મારથી.
દસ રૂપિયા છૂટા નહીં, હાલો બસો રૂપિયા બીજા પછી પાછા દઈ દેજે. જવાબ કે?
એ રણુદા, જવાબ છે પતંગ.
હે, પતંગ હતી?
હે પતંગ હતી.
હારું લ્યો, હવે મારે ખીર કરવા મારા મામાના ઘરે જવાનું છે.
હા જા જા નીકળ.
એ રણુદા, બસો રૂપિયા હું કામ આપી દીધા? મને તો ખાલી દસ રૂપિયા નહીં આપતા.
એટલે મને છે ને એમ હતું કે તું હમણાં છે ને પતંગ પાડી દઈશ, બીકમાં બીકમાં બસો ની નોટ નીકળી, મેં બસો ની દઈ દીધી.
હા ભમરી, જોતો કેવી પતંગ ઉડી.
એ હો ઉડી.
તો પછી એમ વાત છે, હું નાનો હતો ને ત્યારે એટલી પતંગ ઉડાડતો એટલી પતંગ ઉડાડતો ને તે નકરી પતંગ જ ઉડાડતો.
આમ જો ઓલા રણુ દાદાની ને કાલે આપણે પતંગ લૂંટી ગયા હતા ને, એવડી એ સડાવી.
હા હે, આપણી લૂંટેલી પતંગ ચડાવી.
હા
ઊભી રે હમણાં, જો મારી પાસે છે ને બધાની પતંગ કાપી નાખવાના પ્લાન હોય જ તે. કોઈની પતંગ ક્યારે કાપી ઈ પ્લાન હવે મારે વાપરવો પડશે.
એ રણુદા, આમ ભમરાભાઈ ની પતંગ આવી, એની પતંગ કાપી નાખો ને.
હા હમણાં જો તું કાપી નાખું. આવી દો ભમરાભાઈ, આવી દો.
હા આવે જો તમ તાર રણુદા, આવે જો.
હા હા, જવાઈ ગયો જવાઈ ગયો રણુદા.
હા હા આવે જો, જોઈ લે,
લ્યો રણુદા, આપણું તો વહી ગયું.
લ્યો
જો ગયું ગયું ગયું.
કાપી નાખ્યું ને.
હું રણુદા, તમે તે ભમરાભાઈ નું એક કાપી નો હોય કે આપણું નાક કપાઈ જશે ગામમાં.
પણ ડોબા જેવા ત્યાં ફિરકી હરખી પકડીને હરખી ઢીલ દેવાની હતી, પાંચ રૂપિયાની પતંગ વહી ગઈ.
બોલો લ્યો, મેં ફિરકી છૂટી તો મૂકી હતી.
હે લ્યા, દોરો ક્યાં ગયો મારો?
એ રણુદા, દોરો તો આ રહ્યો હવે. ઓય બાપા,
ડોબા જેવા એ નહીં, સાડા ત્રણ લાખ નો દોરો હતો એ હોનાનો.
હે રણુદા, ઈ દોરા તો પતંગ આરે વહી ગયો.
હે પતંગ આરી, પતંગ આરી કેમ વયો ગયો?
હા એ રણુદા, દોરો છે ને તમારા ગળામાંથી છૂટી ગયો તો ને, તે તમે તો કીધું તું પતંગ આરે બાંધી દે, તે મેં પતંગ આરે બાંધી દીધો.
હે ઈ દોરો પડી ગયો તો?
હા, અને તમે કીધું ઓય બાપા, ઓય બાપા,
ત્યાં ડોબા જેવા તો કઈ ઈ દોરો થોડો પતંગ હારે બંધાય. આ દોરો મેં તો કીધો તો. ઉભો રહો, ધોકો લેવા દો તો.
ઓય બાપા, ભાગો ભાગો.
ઉભો રહે, ઉભો રહો તો, ઉભો રહો તો. બુદ્ધિ વગરનો પતંગ હારે હોનાનો દોરો ઉડાડ નાખ્યો.